તો મિત્રો અત્યારે હાલ અમે પહોંચી ગયા છે વેરાવળ. તો મિત્રો અમે માંજલપુરના રાજાને જોવા માટે આવી ગયા છે. હાલો અંદર જઈએ. ઓહો હો, ડેકોરેશન જો જો મારા કલેજા કેટલું મસ્ત છે. તો આ જય માતાજી મારા કલેજા. તો અત્યારે હું તૈયાર થઈને જાઉં છું કંઈક ફરવા માટે, પણ અત્યારે હું નથી ગયો. અને મારો દિવસ આ બાય કે એટલી બધી કીક મરાઈ ને તો મારો દિવસ ટોટે દુખી ગયો અને અડધો કલાક મોડો છું. તો હાલો મારા કલેજા હવે જઈએ ફટાફટ. થોડુંક આવે નહીં જો અહીંયા મારો દિવસ ચિયાન ઉતરી ગયો. આજે તો કડાપા ને કડાવા થઈ રહ્યા છે, શું કરવાનું હવે? તો મિત્રો અત્યારે હું આવી ગયો છું સારસા અને મારો ભાઈબંધ હજુ આવી ગયો છે. અને મારા કલેજાઓ એક કાકા મળી ગયા હતા, કેમ કે રિક્ષા નથી મળતી. મેં કીધું એક કાકાને હાથ મારું તો કાકા આવી ગયા અને કાકા કહે ચાલ કે હું તને લઈ જાઉં. કાકાએ બેસા લીધો અને મારા કલેજાઓ આપણે કોઈનું જો ખોટું ના વિચાર્યું ને તો આપણે કોઈ ખોટું ના વિચારે. સાચી વાત મારા કલેજાઓ. અને કેવું કે ખરાબ સમયમાં કોકને આપણે હેલ્પ કરીએ ને તો આપણી બી ખરાબ સમયમાં કોકને કોક હેલ્પ કરવા જરૂર આવે. અને મને રિક્ષા જ નથી મળતી મારો દિવસ, અને મને મોડું થતું. પેલા કાકા મેં કીધું હાથ મારે તરત ઉભા રહે બોલો. એક જ જણને મેં હાથ માર્યો, એવું નહીં કે બધા બહુને હાથ માર્યો ઉભા રહે, એવું નહીં, એક જ જણને હાથ માર્યો ઉભા રહે બોલો. અને કાકા બહુ મસ્ત હતા અને કેવું કે મસ્ત સલાહ બી આપતેલા અને એવું કહેતા હતા કે હું પ્રોફેસર હતો બોલો. સારું કહેવાય મેં કીધું. તો મારા કલેજા હું ક્યારનો મારા ભાઈબંધોનું વેટ કરું છું ને હજુ સુધી મારા ભાઈબંધો આવ્યા નથી, ખબર નહીં ક્યારે આવશે મારા દેવરો. મારા કલેજાઓ અત્યારે હું આવી ગયો છું એટીએમમાં મારો દેવર પૈસા ઉપાડવા માટે. પૈસા ઉપાડી લઈએ પહેલા. તો મિત્રો અત્યારે મેં એટીએમ માંથી પૈસા ઉપાડવાનો ટ્રાય કર્યો પણ મારો દિયોર ઉપડ્યા જ નહીં અને ભાઈબંધો હજુ સુધી આવ્યા નહીં, ખબર નહીં મારો દિયોરો શું કરે. અડધો કલાકનો વેટ કરાવે છે, મને તો બહુ રીચડ હમણાં પર વેટ કરાવે ને એટલે સાચી વાત મારા કલેજા. પણ શું કરવાનું હવે? કલાક પછી મારા ભાઈબંધો આવી ગયા છે. મારા દિયોરો જો તમારી આ જો અબી આ ને મારો દિયોર અબી બસ આવીને ગતી રહી છે, પણ મારા દિયોરો વહેલા આવે તો જવાય ને. સાચી વાત ના આવે છે જ અબી. મને તો બહુ રીચ આવે તમારા ઉપર. ખબર નહીં તારા ચાંદનો ફોન માર્યો મેં. હે
મારે કશું વોક નહીં ભાઈબંધો, આ ભાઈનો વોક છે.
જય માતાજી, જય શ્રી રામ. આ ભાઈ આર્મી છે પણ ખબર નહીં એ નહીં થોડા કઈ ટાઈમની વેલ્યુ નહીં રાખતા કશી.
હું પેલો
હે કેવું શાંતિ મારા ભાઈ, તબિયત પાણી જલસો?
ડિસિપ્લિન નહીં.
હજુ ફોનમાં પડ્યો હજો ને મારો દિવસ કશું ખબર તો નહીં, ખાલી ખાલી ઓવે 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 કરે છે.
ઇગ્નોર ભાઈ સાહેબ,
इग्नोर कर रहा है भाई हमको, हैं अनसक्सेसफुल लोगों को इग्नोर कर रहा है ये। हम पुलिस में नहीं लगे इसलिए इग्नोर कर रहा है हमको।
આવશે આવશે.
એટલે પણ ત્યાં કીધું પણ મેં તને ફોન કેટલો માર્યો?
આઈને ઉભો હોત તો આ તો આઈને ઉભો હોત.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે બરોડા અને આ અમારો ભાઈબંધ મારો દિવસ હેડારીને અમને બોલા ગાડી છે શું કરવાની મેલી રાખ. હે ટાટા માર દો ઉસકા. આસુ પણ થોડી શરમ ના આ અમે પરસેવો પરસેવો થઈ ગયા.
લે યાર, અંકલ યાર,
હે આવું ચાલે યાર, તું ગાડી લઈને આવ, અમને આટલું બધું હેડારી ના આવો. અને વરસાદમાં પલળતા પલળતા અમે આયા.
ટ્રાફિક ની બીક લાગતી ને તો યાર, ટ્રાફિક ની બીક કેમ યાર?
તા એટલી બધી કઈ ટ્રાફિક છે? હે ક્યાં ગુંડા બને કરે તું? જાન દિયો જા, યુ ટર્ન નહીં લેવાતો એનાથી.
યુ ટર્ન લેવાનો, યુ ટર્ન you turn ની તો માની.
મિત્રો અત્યારે અમે આશુતોષના ઘરે પહોંચી ગયા છે અને આશુતોષની તો ભાઈ સાહેબ પત્તા રગડી કાઢી છે. કેવી પત્તા રગડી નાખી છે તારા પપ્પાએ આશુ? બરાબર. આ તો આપણને વિડીયો બતાવી દેજે.
એટલે વધારે પત્તા રગડે તારી. મારા ભાઈબંધને કામ સોંપી દીધું છે સરસ લડ્ડુ બનાવવાનું. અને આશુતોષભાઈ કાયદાની ચોપડીઓ કાઢીને બેસી ગયા છે, કેમ કે એલએલબી કરી રહ્યા છે અને અત્યારે એલએલબી નું ખતરનાક ભાષણ આલી રહ્યા છે, જે અમારે પલ્લે નહીં પડતું, બધું ઉપરથી જ જાય છે. બાઉન્સર.
ભાઈ જોઈ લો તમારે ઘી બરાબર રાખું છું.
હા હા બરાબર છે.
બરાબર.
આપણે ખાવાના છે,
ભગવાનને પેલા તે ધરાવવાના છે, તમારે કામ પછી લેવા.
જો ચાખી ના લાવજો જે.
લે ના લે પણ બરાબર છે, બરાબર.
હા, તારું ભલું પૂછ્યું બાહુ કે છે ભગવાન પેલા હું આલી પણ.
ઉભો રે, આખું આખું ઉભો રે. જય સોમનાથ ભગવાનને ધરાઈ અને ભગવાન પછી લઈ લેવાનું.
હા હા
ના ના,
હમ
હમ એ તો ખબર છે, પેલા એમાં છે.
મેં બી ડબ્બો ભર્યા છે અંદર સુખડીનો.
ઓહો.
ચા ચડાવવા માટે,
હે, ચડાવવા માટે નહીં, ખાવા માટે.
ખાવા માટે આવે છે, બરાબર.
ત્યાં ચીક્કી ને પ્રસાદ નો મળે હતો.
હા, ત્યાં ચીક્કી છે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે આશુતોષની સોસાયટીમાં અને ગણપતિ દાદા ત્યાં મૂક્યા છે અને ત્યાં કેવું કે અત્યારે કથા છે, તો મારા કલી જાઓ. ચાલો ત્યાં આગળ જઈએ, આપણે થોડા દર્શન કરી લઈએ ગણપતિ દાદાના, પછી માંજલપુર જવાનું છે. તો મિત્રો અત્યારે અમે હાલ આવી ગયા છે આશુતોષના મામાના દુકાને અને બધાએ લીધા છે પાકીટ અને બધાએ એકબીજાના કેવું કે ગિફ્ટ કર્યા છે મારા કલે જાઓ. તો હાલો જવાનું છે આપણે.
સુનીલા મને સુનીલા મને ગિફ્ટ કર્યો, બાકીના ત્રણ જણને મેં ગિફ્ટ કર્યું છે.
હા ભાઈ કહી દો,
તો બોલ, તે બોલતો
પણ ત્યાં જ કીધું કે ગિફ્ટ કરીએ તો સારું છે, પૈસા રે અંદર, એટલે અમે કેવું કે ગિફ્ટ કર્યું છે મારા સગીને. તો હાલો અત્યારે હવે જવાનું છે માંજલપુર ગણપતિ દાદાના દર્શન કરવા માટે. હાલો તો મિત્રો helmet is most important, but અમારી જોડે એક જ હેલ્મેટ છે એટલે એક જણે પહેર્યું છે અને અમે ત્રણ જણા હેલ્મેટ વગર છે. બોલો મારા કલે જાઓ. હા શું તારે લાવવા જોઈએ ચાર હેલ્મેટ, ખબર પડે?
આવા નહીં પણ આવા મેલા.
આવા ના રાખા, સાચી વાત છે. પેલા આખા જોઈએ, મજબૂત છે.
નહીં નહીં, મજબૂત છે.
હોર્સ રાઇડિંગ નું છે.
તને ખબર ના પડે હવે,
આ હોર્સ છે, આ હોર્સ.
બાપ જિંદગી જોયું ના. ઘોડો છે, ઘોડા છે અમારા. તો મિત્રો હજુ નવરાત્રી નહીં આવીને જો ચણિયા ચોરીનો બિઝનેસ શરૂ થઈ ગયો છે. આપા બીજો અરે કઈ ગયું થઈ રહ્યું જો, વાહ રે વાહ ભાઈ. હજુ તો મિત્રો અમે માંજલપુરના રાજાને જોવા માટે આવી ગયા છે. હાલો અંદર જઈએ. ઓહો હો ડેકોરેશન જો જો મારા કલે જાઓ કેટલું મસ્ત છે. અરે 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 આવું ડેકોરેશન તો ગામડા જોવાય ના મળે મારા કલે. સરસ સરસ સરસ, મજો મજો રે ભાઈ. તો મિત્રો અત્યારે અમે લાલબાગના રાજા જોવા માટે આવી ગયા છે ને ઓહો મૂર્તિ જો ખાલી ઉભા બતાવો અંદર જઈ. ડેકોરેશન કેવું લાગ્યું એમ કે ખાલી
એકદમ ડેકોરેશન તો યાર ફાડી નાખે એવું.
એક નંબર છે. ઓહો બહારી નાખે. અને મારા કલેજા જો આ છે ને આમાં લાઈટો મારેલી છે, રાતે આવે ને એક નંબર દેખાય મારા કલેજા. અને આ જો શું કરે એ? ક્યાં કર રહે હો ભાઈ હમકો દેખને કે લીએ? યસ જ્યાદા જ્યાદા થોડો મસ્ત હે, એક નંબર ડેકોરેશન. ચડાઈ તો માંજલપુરના રાજા એટલે બાબુ.
જબરજસ્ત મૂર્તિ, જબરજસ્ત હતી, એકદમ જબરજસ્ત. ડેકોરેશન જોવો છે ખતરનાક. આ ગેટ જ જોવા ખાલી મારા કલેજા કેટલો ખતરનાક છે, બરાબર. તો મિત્રો અત્યારે સાડા છ થઈ ગયા છે ને અત્યારે અમે આવી ગયા છે ઘરે અને અમારો બધાનો લગેજ પેક થઈ ગયો છે. અને મારા કલેજાઓ જો સાડા છ થયા છે, તો અમારે આઠ વાગે ટ્રેન છે. તો હાલો મારા ખાઈને જાઓ, મળીએ. તો મિત્રો હાલ જો સાડા સાત થઈ ગયા છે ને અમે બેગના લગેજ કેવું કે અટકાવી દીધા છે. હવે જવાનું છે આપણે બસ સ્ટેશન, ના રેલવે સ્ટેશન, કેમ કે હવે રેલ છે અમારી આઠ વાગ્યાની. તો ચાલો હવે કેવું મારા ભાઈ શાંતિ ફર્સ્ટ ક્લાસ.
એકદમ ફર્સ્ટ ક્લાસ. Fantastic.
Light નહીં હો રહી હે, અંધેરા અંધેરા લગ રહા હે, અજવાળા હોના ચાહીએ.
બેટા, આજુ એક આ બોટલ કોની પાસે ઓછો છે?
તો મિત્રો અત્યારે કેવું કે ટ્રાફિક હોવાના કારણે અમારે પેદલ યાત્રા કરવી પડે છે. જો અમારા કલેજા આગળ કેટલું ટ્રાફિક છે, કેમ કે અમારા જે પરમ મિત્ર છે પપ્પા આવી રહ્યા છે ગાડી લઈને, પરંતુ આગળ ટ્રાફિક હોવાના કારણે અમને ચાલીને બોલાવી રહ્યા છે. તો ચાલો હવે ચાલીને જઈએ. અત્યારે અમે આવી ગયા છે રેલવે સ્ટેશન અને અત્યારે બેસી ગયા છે લિફ્ટમાં. હવે ઉપર જવાનું છે. હાલો ઉપર એટલે કે હા.
ઉપર એટલે કે અહીં ભાઈ તું હારા જો પૂરેપૂરું બોલ.
તો મારા કલેજાઓ મેં પહેલી વાર જીવનમાં ડબલ ડેકર ટ્રેન જોઈ છે. બોલો ડબલ ડેકર પહેલી વાર. બોલો મારા કલેજાઓ બરફ જો મારા કલેજાઓ ભર ચોમાસામાં બરફ. મિત્રો હાલ અમે બેસી ગયા છે ટ્રેનમાં મારા ખાઈને. તો અત્યારે દસ વાગી ગયા છે અને મારો જો ઠંડી તો એવી જબરજસ્ત લાગે છે. અને મારા ભાઈ બધા જો અત્યારે લોની વાત કરી રહ્યા છે ખતરનાક તરીકેથી. મને તો ખબર નહીં કઈ પલ્લો પડતો નથી અમને કરવા દે. અત્યારે આપણે સુઈ જઈએ શાંતિથી. તો મિત્રો અત્યારે હાલ અમે પહોંચી ગયા છે વેરાવળ સ્ટેશને. જંકશનનું બોર્ડ દેખાય તમને? બહુ આઘું છે, મારો દિવસ પણ દેખાતો નહીં હરખું. તો કઈ કહેવાની ઈચ્છા તમારે? કેવું લાગી રહ્યું છે બાર કલાકનો સફર કરીને?
હવે મસ્ત લાગી રહ્યું છે. બાર કલાકનો સફર કરીને ઊંઘતા ઊંઘતા અમે આવી ગયા છે વેરાવળમાં. થોડા જાગતા જાગતા પણ આવી ગયા છે અમે.
ઠંડી મજા આવી ગઈ નહીં મારા ખાલી જાઓ. તો હાલો હવે મંદિરે જવાનું છે. વેરાવળ આવ્યા છે એટલે તમે સમજી જાઓ કે ક્યાં અમે આવ્યા છે.